પ્રથમ નંબર છે. તેની સાથે સાથે મને જાણવા મળ્યું છે કે છોટાઉદેપુર જિલ્લામાં પણ મારો પ્રથમ નંબર આવ્યો છે તથા મેં 99.75 પર્સન્ટાઇલ પ્રાપ્ત કર્યા છે, જેનો મને ખૂબ જ આનંદ છે.
જેમાં મારું શાળા તેમજ જિલ્લામાં થર્ડ રેન્ક છે. તેનો શ્રેય હું મારા માતા પિતા તેમજ મારા સ્કૂલના ટીચર્સને આપું છું.
નમસ્કાર, મારું નામ ભગત મોક્ષા અલ્પેશભાઈ છે અને હું છોટાઉદેપુર જિલ્લામાં આવેલી શાળા શેઠ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કરતી હતી અને મેં વિજ્ઞાન પ્રવાહમાં બાયોલોજી વિષય પસંદ કર્યો હતો. આજના રોજ ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહ તેમજ સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું છે અને એમાં મારી શાળામાં મારો પ્રથમ નંબર આવ્યો હતો અને એની સાથે મને એ પણ જાણવા મળ્યું કે જિલ્લામાં પણ મારો પ્રથમ નંબર છે અને મારા 99.75 પર્સન્ટાઇલ છે અને એની મને ખૂબ જ ખુશી થાય છે. આજે આટલા બધા પર્સન્ટાઇલ મેં એકલી નથી લાવી શકી. મારી માતા તેમજ મારા પિતાનો ખૂબ જ સાથ હતો, તેમજ મારી માસી તથા મારા શાળાના શિક્ષકો. આ ઉપરાંત મેં ટ્યુશન પણ નહોતી ગઈ. બધું જ અભ્યાસ મેં શાળામાં તથા ઓનલાઈન યુટ્યુબ પરથી કર્યો છે અને આજે આટલું સારું પરિણામ મેળવ્યા પછી મને ખૂબ જ આનંદ થાય છે. Thank you.
હવે આગળ શું કરવાની ઈચ્છા છે?
હવે આગળ અત્યારે તો મેં નીટની એક્ઝામ આપી છે, એના રિઝલ્ટ આવ્યા પછી મેં આગળની લાઈન ચૂઝ કરીશ.
તો એમ તારી ઈચ્છા શું છે આગળ?
એમ આગળ મેડિકલ લાઈનમાં જવાની જ ઈચ્છા છે.
મારું નામ મંસૂરી અસ્ફિયા ઇમરાનભાઈ છે અને હું છોટાઉદેપુરમાં આવેલી શેઠ એચ એસ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આજ રોજ વિજ્ઞાન પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું, જેમાં મારા 97.85 પર્સન્ટાઇલ આવ્યા, જેમાં મારું શાળા તેમજ જિલ્લામાં થર્ડ રેન્ક છે. તેનો શ્રેય હું મારા માતા પિતા તેમજ મારા સ્કૂલના ટીચર્સને આપું છું, જેમણે મને ખૂબ હેલ્પ કરી અને ખૂબ સપોર્ટ કર્યો.
મારું નામ કુરેશી મંતસવાને ઇમ્તિયાઝ અલી છે. હું છોટાઉદેપુર જિલ્લામાં આવેલ શેઠ શિરોલાવાલા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. સાયન્સ સ્ટ્રીમ સાથે મેં બાયોલોજી લીધું હતું. આજે વિજ્ઞાન પ્રવાહ તથા સામાન્ય પ્રવાહનું રિઝલ્ટ જાહેર થયું છે, જેમાં મને જાણ થઈ કે મારો જિલ્લામાં તથા સ્કૂલમાં બીજો નંબર છે. તેનો મને ખૂબ જ આનંદ છે અને તેનો શ્રેય મેં મારા પેરેન્ટ્સ, ફેમિલી અને સ્કૂલના ટીચર્સને.